નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ કે એરંડાની અંદર કઈ રીતે ઉત્પાદન વધારે મેળવવું. તો તમે ખેડૂત મિત્રો આ એરંડા જોઈ શકો છો. આ એરંડા મારી ખુદની ખેતી એટલે કે મારા પોતાના જ એરંડા છે અને મારા પોતાના એરંડાની અંદર હું શું માવજત કરું છું જેથી કરી ખેડૂત મિત્રો વધારેમાં વધારે ઉત્પાદન મળે અને હું ખેડૂત મિત્રો વર્ષો વર્ષ 50થી 60 મણ સુધીનું ઉત્પાદન મેળવું છું. હવે આપણે ઉપરનો સીન લઈએ ખેડૂત મિત્રો, તમે જુઓ કે આ મારા પોતાના ખુદના એરંડા જ છે અને આમાં તમે કુણેપું પણ જોઈ શકો છો, કેટલી ફૂટું છે ખેડૂત મિત્રો, કેટલી લુંગું છે, આ તમે બધી જોઈ શકો છો. અને મિત્રો એરંડાની અંદર વધારે ઉત્પાદન મેળવવા માટે આપણે શું માવજત કરવી જોઈએ જેથી કરી આપણને વધારેમાં વધુ ફાયદો થાય અને વધારેમાં વધારે ઉત્પાદન મળે. તો એના માટે મિત્રો તમારે યુરિયા ખાતર તો 99% ખેડૂત મિત્રો આપે જ છે યુરિયા ખાતર, પણ ખેડૂત મિત્રો આપણે સાથે સાથે સલ્ફર પણ આપવાનો રહેશે. અને મિત્રો સલ્ફર આપવાનો ફાયદો શું છે એ પણ હું તમને જણાવું છું. ખેડૂત મિત્રો આપણે એરંડા રહ્યા તે તેલબિયા પાકની અંદર આવે છે, કારણ કે આપણે જો તેલબિયા પાકની અંદર આપણે સલ્ફર આપીએ તો ખેડૂત મિત્રો એરંડાની જે એરંડી છે એરડી આવે છે જે તે ખેડૂત મિત્રો ખોટી નહીં બને. જો ખોટી બનશે તો ખેડૂત મિત્રો આપણને ઉત્પાદનમાં ઘટાડો થશે, થશે ને થશે. એટલા માટે જો આપણે યુરિયા સાથે મિક્સમાં સલ્ફર આપીએ તો ખેડૂત મિત્રો એરંડાની જે એરડી હોય છે તે ભરપૂર પાકની બને છે. જો આપણે ખેડૂત મિત્રો આ એરંડાની જે લૂંગ છે એ પાકની બનશે તો જ ખેડૂત મિત્રો આપણને ઉત્પાદન વધારે મળશે. અને ખેડૂત મિત્રો જો આપણને વધારે ઉત્પાદન મળશે તો જ આપણને ફાયદો થવાનો છે. અને મિત્રો તમારે જો સલ્ફર બધા એરંડાની અંદર ન આપવું હોય તો તમારે ખાલી એક વીઘાની અંદર ટ્રાય મારી જોવાનું, જેથી કરી તમને પણ રિઝલ્ટમાં શું ફાયદો છે તમને છેલ્લે પણ જોવા મળશે. કારણ કે જો ખેડૂત મિત્રો તમારે ભરપૂર પાકનો દાણો બનાવવો હોય, એરંડી જે ભરપૂર પાકની બનાવવી હોય તો સલ્ફરનો ઉપયોગ તમારે કરવો જોઈએ, જેથી કરી આપણે મમરી કે એવું ઓછું બને એટલા માટે ખેડૂત જો મમરીને એવું બને છે એટલે જ ખેડૂત મિત્રો આપણને ઉત્પાદન પણ પૂરતું મળતું નથી. તો ખેડૂત મિત્રો તમને જો અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન. ખેડૂત મિત્રો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.